हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
એસડીએમ મકવાણાની દેખરેખમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલો વિદેશી દારૂનો જથ્થો નષ્ટ કરવામાં આવ્યો છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનમાંથી અઢાર હજાર પાંચસો સાત બોટલ જપ્ત કરાઈ હતી, જેની કિંમત રૂપિયા ત્રાણું પોઈન્ટ તેત્રીસ લાખ હતી. નાની મોલડી પોલીસ સ્ટેશનમાંથી સાતસો ઇઠ્યોતેર બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ હતી. થાનગઢ પોલીસ સ્ટેશનમાંથી છ હજાર પાંચસો અડતાલીસ બોટલ જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત કુલ રૂપિયા તેર પોઈન્ટ અડતાલીસ લાખ હતી અને કુલ મળીને પચીસ હજાર આઠસો તેત્રીસ બોટલનો નાશ કરવામાં આવ્યો હતો અને આ જથ્થાની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડ હતી. જ્યારે આ કાર્યવાહી ઝરિયા મહાદેવ રોડ પર સરકારી જમીન પર કરવામાં આવી હતી.
ગૃહ વિભાગના પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે Chotila police station, Thangadh police station અને નાની મોરડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. સાડા સાત વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે અઢાર હજાર પાંચસો ને સાત બોટલ હતો, નાની મોરડી પોલીસ સ્ટેશનનો સાતસો ને ઇઠોતેર બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો છ હજાર પાંચસો ને અડતાળીસ, આમ કુલ મળીને પચીસ હજાર આઠસો ને તેત્રીસ વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેત્રીસ હજાર ને ત્રેપન રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. થાનગઢ પોલીસ ઇન્સ્પેક્ટર ચોટીલા અને પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોરડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવેલ છે. આ જથ્થો છે અંદાજે દોઢ વર્ષની આસપાસનો જે જથ્થો હતો એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।